હે મારા વાલમાં.
એ તમે વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
એ જમવા પધારો જીવણ લાલ જો.
જમવા પધારો જીવણ લાલ જો.
ગામના પછવાડે મારી ઝૂંપડી.
વાલા ગામને પછવારે મારી ઝૂંપડી.
હે આંગણિયામાં તુલસી કેરા છોડજો.
આંગણિયામાં તુલસી કેરા છોડજો.
આટલી ઢાણી વાલા આવજો.
અરે તલીએ ઢાણીએ વાલા તમે આવજો.
એ ભૂલે ચૂકે ના જાતા બીજા ઘેરજો.
એ ભૂલે ચૂકે ના જાશો બીજા ઘેરજો.
એવો ખાંધીને ખંતીને બનાવ્યો ખીચડો.
અરે ખાંડીને કૂટીને બનાવ્યો ખીચડો.
એ ઉપર રેડ્યા તાજા તલના તેલ જો.
એ ઉપર રેડ્યા તાજા તલોના તેલ જો.
એ મીઠડો લાગે તો ફરીવાર માગજો.
અરે મીઠડો લાગે તો ફરીવાર માગજો.
એ મનવાના શરમાતા મારા શ્યામ જો.
માતા મારા નાથ જો.
જળ રે જારી ભરલા
એ જળ રે યમુનાની જારી ભરી લાવશો.
હે આત્માન કરજો દીના નાથ જો.
આત્માના કરો દીના નાથ જો.
કશો પારી વાલા મારા એલચી.
હે લવિંગ
એ મુખવાસ કરજો દીના નાથ જો. ભાઈ રે કરમાની આ છે વિનતી, એ ગરીબ ઘરનો લેવાને પર સાધ જો. ગરીબ વેલા વેલા આવો મારા વાલા. રાધે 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 શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે. રાધે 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 શ્યામ સે મિલા દે. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય હનુમંતા જય બલવંતા જય હનુમંતા જય બલવંતા જય હનુમંતા જય
હનુમંતા જય બલવંતા જય હનુમંતા જય બલવંતા જય હનુમંતા જય બલવંતા જય હનુમંતા જય.
બોલી હનુમાન
મહારાજ કી જય.
ખાલી બે મિનિટ. ઉમતા ગામના હરેક ભાઈઓ બહેનો મિત્રો વડીલો યુવાનો ભક્ત મંડળને મારા જય સિયારામ, બધાને મારા ગાદી ઉપરથી જય ગુરુ મહારાજ. આજે સાત દિવસીય રામ ભાગવત કથાને વિરામ આપવા જઈ રહ્યો છું. આજે પ્રભુ ભાગવત કથાની પૂર્ણાવતી થાય છે તો પરમાત્માને પ્રાર્થના કરું છું, હે પ્રભુ ઉભા રહેજો, પ્રસાદવાળા બે મિનિટ ઉભા રહેજો. પરમાત્માને એવી મારી પ્રાર્થના છે કે આજે ભગવાનની કથાની પૂર્ણાવતી થઈ છે. દ્વારિકાધીશને પ્રાર્થના કરું છું કે જેવું મારું આ ઉમતા લીલું સમ છે આવું ને આવું ભગવાન સદાયના માટે રાખે સાહેબ. પરમાત્મા હરેકની મનોકામના પૂરી કરે, હરેકના ભંડાર ભર્યા રાખે. અરે પ્રભુને પ્રાર્થના કરું, હે પ્રભુ આવું મારા ઉમતાને આવું સારું ધન અને આવા સારી કરાવજે અને એવું સારું હરેકના ઘરમાં એવા સારું તારું ધન જાય કે તારી આવી કથાઓ મહિનામાં બાર મહિનામાં એક નહીં પણ બે કરાવી શકે સાહેબ.
એ ભગવાનની પ્રાર્થના છે. હનુમાનજીને પણ મારી પ્રાર્થના છે કે પ્રભુ, તમે આજે પ્રભુને આપણે વિરામ આપવા જઈ રહ્યા છે, જેવી તમે અવધની રક્ષા કરી છે એવી સદાયના માટે મારા ઉમતાની તમે રક્ષા કરજો સાહેબ. અને એના જે ભાઈઓ બહેનો મિત્રો વડીલો યુવાનો હોય જે આ કથાના અંદર મળી સાથ સહકાર આપ્યો છે એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે આજે કથાને વિરામ આપવા પહેલા બીજું તો કંઈ નથી, પણ આ ગોવાર મંડળે જે હેતુથી આ કથાને લઈ અહીંયા મને આમંત્રણ આપી અને તેડાવ્યો અને આ મંડળે સતત જે એમનું કામ બતાવી અને આ કથાને સફળ કરી છે. ભગવાનને પ્રાર્થના કરું છું કે મારા ગોવળ મંડળના કોઈ પણ કામ, હે દ્વારિકાધીશ, હે બલરામ, હે કૃષ્ણ, એમના હરેક કામ તું પૂરા કરજે સાહેબ. એવી મારી ગાદી ઉપરથી પ્રાર્થના છે, પરમાત્માની પ્રાર્થના છે. પ્રભુ સદાયના માટે બધાને સુખી રાખે. એના જે મંડળો છે હરેકના નામ મને આવડતા નથી, પણ ભગવાનને પ્રાર્થના કરું છું મારા મંડળોને એવી ભક્તિ, ભજન, એકતા અને ધન આપે કે એમની જોડીમાં પૈસા ભેગા થાય અને બીજા કોઈને બોલાવે નહીં અને મને જ બોલાવે. અને બીજી મારી હજુ આ સાથી એક મારી શરત છે કે આ મંડળ સાથી મારે ભલે પાંચ વર્ષે પણ એકવાર હરિદ્વાર કથા કરવા જવાનું છે સાહેબ. તો એવી પણ મારી મનની ઈચ્છા છે. એ કથાને વિરામ આપી રહ્યો છું. હરેકને મારે જય સિયારામ. મારી કઈ કથામાં, મારા કઈ ભજનમાં, મારા કઈ ગીતમાં થોડી ઘણ પણ વાતની ભૂલ થઈ ગઈ તો બધા માફી યાચના કરું છું. બધા મને માફ કરજો. અમારા શંભુભાઈ મહારાજ જે ઊંઝાના વતની છે અને સતત આવી કથાઓ કરાવે છે, એમને પણ મારી બે હાથ જોડી પરમાત્માને પ્રાર્થના કરું આવી કથાઓ કરાવે, પરમાત્મા એમની હરેક મનોકામના પૂરી કરે એવા શંભુભાઈને મારા ગાદી પર આશીર્વાદ. અમારે પોતે જીતુભાઈ જે પોતે માણસાના બાજુમાં માણેકપુરાના વતની છે, સારો એવો કલાકાર છે, સારા સારી કથાઓમાં હમણાં જ હરિદ્વાર હતા, હરિદ્વારથી આવ્યા, સીધા મારી કથામાં આવ્યા અને મેં એમને યાદ કર્યા, મારી કથામાં આવ્યા. ભગવાનને પ્રાર્થના કરું છું જેવી મને મોજ કરાવી એવી પ્રભુ એમને સદાયના માટે મોજ કરાવી. જીતુભાઈ માટે આપણે બધા એકવાર તાળીઓથી એમને વધાવી લઈએ. તાળીઓ માટે હું પ્રસાદની ના કહેતો હતો, પણ હવે આ લોકો બધું માને એવા મારું સ નહીં. તો એ બાજુમાં અમારે મહેન્દ્ર જે ધોળકાનો વતની છે, સરસ મજાનો તબલું વગાડે, વર્ષોથી મારા ભેગું આવે છે. તો ભગવાનને પ્રાર્થના કરું, હે પ્રભુ, જેવી આ તને મડગમ ઉપર એને મોજ કરાવી એવા એના જીવનમાં સદાય તો એને મોજ કરાવજે સાહેબ. બધા આપણે તાળી વધાવી લઈએ. એવા અમારે પિયુષભાઈ જે આપણા સમૂહભાઈના પોતે દીકરા છે, અમારે ધર્મેન્દ્રસિંહ જે આપણા પોતે શંભુભાઈના જમાઈ છે અને આ સતત સેવાઓના અંદર લાગેલા છે. ભગવાનને પ્રાર્થના કરું સુસ્તાના માટે પરમાત્મા એમની મનોકામના પૂરી કરે, જે એમના અંદર આશા છે મારો વાલો સદાયના માટે પૂરી કરે એવા એમને પણ મારા ધર્મેન્દ્રસિંહને, પિયુષને પણ મારા આશીર્વાદ છે. બોલે કૃષ્ણ કનૈયાલાલ કી.
અને મારો આ ધ્રુવ જે પાંચ દિવસથી કથામાં આવ્યો છે અને જે મારા વેકેશન આવ્યો છે, પણ એ પણ મારી સેવા કરે છે. મારી આ બધા પુસ્તકો પકડી આટલે મેલો આવે છે. ભગવાનને પ્રાર્થના કરું છું કે પ્રભુ એની પણ બધી મનોકામના પૂરી કરે. બોલે રામચંદ્ર ભગવાન.
ભગવાન કી જય.
સાઉન્ડ સિસ્ટમ વાળા અમારે એમને પણ મારા બે હાથ જોડી જય સિયારામ. કદાચ કંઈ મારાથી તમારા આમ વધારે જોવાનું હોય, મારી કથાઓમાં અવર જવર આવ્યા કરે છે. ભગવાનને પ્રાર્થના કરું છું સદાય તમને પણ મારો ગુરુ મહારાજ આનંદ કરાવે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી.
કી જય.
બધા અહીંના તમામ જે બધા કાર્યકર્તાઓ છે, બધાના નામ મને આવડતા નથી, પણ બધા તમામ કાર્યકર્તાઓને ગાદી ઉપરથી મારા જય સિયારામ, બધાને મારા રાધે રાધે. અમારા સતત જે મને ઉતારો આપ્યો છે મોહનભાઈને પરિવારને પણ ભગવાન સુખી રાખે. એમના આખો પરિવાર બળદેવભાઈ છે, બધા તો મારે વિક્રમ જેના મને નામ આવડે, અનિલભાઈ છે જેને નામ આવડે છે, એ બધાને જે આખું જ મારું આ ગોવાળ મંડળ જે સંકળાયેલું છે, આવા નવા મારા મંડળો સંકળાયેલા રહે, આવા કાર્ય કરાવે અને આવા કાર્ય એમના હાથે થાય. બોલે રામચંદ્ર ભગવાન. સવારમાં વહેલા જાગજો, હવા આઠ વાગે ટાવર ચોકમાં આવી જજો. હવે કથાકાર તરીકે નહીં, આ ઉમતાના નાગરિક તરીકે અનિલભાઈ બોલે, હું બોલું, બધા હવા આઠે બધા આવી જજો. ચા ગોઠિયાની વ્યવસ્થા તમારે ખાલી નહીં કપડો પહેરીને રવાના જ થવાનું છે. અહીંથી ચા ગાંઠિયા નાસ્તો કરી ફરી સીધા વાડીમાં. કાલ કોઈ કોમ જ કરવાનું નથી. કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
કનૈયે
અને અમારે ગુમાન છે, ઉભા ઉભા રહેજો. અમારે ગુમાન છે જે પોતે એના બાજુમાંનું.